નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી વ્લોગના એક નવા વ્લોગમાં. સૌથી પહેલાં તો આજે ગુરુ પૂર્ણિમા છે, તો સૌને ગુરુ પૂર્ણિમાની મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમે અમારા ગામ ખમીદાણાથી થોડાક દૂર આવેલ પંચાળા ગામ છે, ત્યાં સ્વામિનારાયણના મંદિરે જઈ રહ્યા છે. આ ઘેડનો આખો વિસ્તાર છે. પંચાળા ગામ પણ ઘેડ જ છે, અમારા ગામની નજીકનું ગામ. તો આજે અમે નવરા હતા અને વરસાદ પણ નહોતો, એવા માટે જઈ રહ્યા છે. અહીંયાથી આ ઘેડ વિસ્તાર આખો દેખાય છે, જે હજી પાણીથી ભરેલો છે. તો મિત્રો, અમે મંદિરે પૂગી ગયા. આ છે કેશોદ તાલુકાના પંચાળા ગામનું સ્વામિનારાયણનું મંદિર. બહુ મોટી જગ્યા છે અહીંયા. મંદિર પણ ખૂબ મોટું છે અને સુંદર પણ.
વરસાદ આવે, ઝૂમ કર, ઝૂમ ઝૂમ કર. ઓલું વૈસલે ઝૂમ કર, વૈસલામ ઝૂમ કર.
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમે અહીંયા આવ્યા છે.
મસ્ત આવે. ઉપર રાખજે, ઉપર રાખજે.
ખૂબ સુંદર મંદિર છે. પંખીઓ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ છે મંદિરની અંદર શ્રી ઘનશ્યામ મહારાજની મૂર્તિ. ઘણા બધા લોકો દર્શન કરવા માટે અહીંયા હાજર છે. સુંદર મૂર્તિ છે. સાથે ઘણી નાની બધી મૂર્તિઓ પણ છે અહીંયા. આ મંદિરની પાછળની જગ્યા છે, જે ખૂબ વિશાળ છે. પાછળ ગૌશાળા આવેલી છે. અહીંયા આખું આ ગ્રાઉન્ડ છે મંદિરની પાછળ. હવે બધા લોકો ભોજનાલય તરફ જઈ રહ્યા છે, તો અમે પણ જઈએ. આ છે ભોજનાલય તરફનો રસ્તો. બધી સુવિધાઓ અહીંયા કરવામાં આવેલ છે. અહીંયાથી પણ તમે જોઈ શકો છો મંદિરેથી ઘેડ વિસ્તાર કેવી રીતના હજી પણ બે ત્રણ દિવસ થયા વરાપ થઈ ગઈ તો પણ વરસાદના પાણીથી ભરેલો છે, એટલે કે ડૂબેલો છે. તો અમે ભોજનાલયમાં પૂગી ગયા. આ છે બોર્ડ. અમે લાઈનમાં ઊભા છે.
હાલો, અમે ભોજન કરવા બેસી ગયા. આવું છે બધું. અહીંયા ઘણા લોકો ભોજનાલયમાં પણ આવેલા છે પ્રસાદી લેવા માટે. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા બધા ફરવા માટે આવ્યા છે. અમે પણ જમી લઈએ. આ અમારી આખી ટીમ જમી રહી છે અહીંયા. સૌથી નાનો દેવાંગ. ચાલો મિત્રો, તો હવે અમે જમી લીધું, પ્રસાદી લઈ લીધી. હવે જીતભાઈ કંઈક કહે છે.
हेलो गाइस, हम ये पंचाळा के स्वामीनारायण मंदिर में आ चुके हैं।
શું કરવા આવ્યા આપણે?
यहाँ पर हम दर्शन करने आए हैं और सारी सारी टीम के साथ हम मिलने जुलने और बातें करने के साथ आए हैं।
જમવા.
और ये देखो हमारा मंदिर और घाट तक है और पीछे मंदिर है।
આયા મંદિર છે.
ચાલો મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું આપણે બીજા વ્લોગ.